જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચોરો પર પીજીવીસીએલની તવાઈ. શહેર અને જિલ્લામાં સતત બે દિવસથી ચેકિંગ ચાલી રહ્યું છે. પીજીવીસીએલે આડત્રીસ જેટલી ટીમ બનાવી ચારસો તેર કનેક્શનમાં તપાસ કરી છે. ઓગણએંસી જેટલા વીજ કનેક્શનમાં ચોરી પકડાતા હવે ચોસઠ લાખ પચાસ હજારનો દંડ છે તે ફટકારવામાં આવ્યો છે. નવ આર્મી મેન અને સત્યાવીસ પોલીસ જવાનને સાથે રાખીને આ સમગ્ર કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તો જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચોરો પર પીજીવીસીએલે તવાઈ બોલાવી છે. શહેર અને જિલ્લામાં સતત બે દિવસથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઓગણએંસી જેટલા લોકો પર દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ગેરકાયદેસર વીજ જોડાણને લઈને આ સમગ્ર મામલે કાર્યવાહી છે તે થઈ રહી છે. અલગ અલગ ટીમો બનાવીને આ જે ગેરકાયદેસર કનેક્શનો જોડવામાં આવ્યા છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. નવ આર્મીમેન અને સત્યાવીસ પોલીસ જવાનને સાથે રાખી કાર્યવાહી છે તે થઈ રહી છે. જામનગરના ગ્રામ્ય વિસ્તારોની આ સમગ્ર બાબત છે કે જ્યાં વીજ ચોરો પર પીજીવીસીએલે તવાઈ બોલાવી છે અને સમગ્ર જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી છે. શહેર અને જિલ્લામાં સતત બે દિવસથી ચેકિંગ ચાલી રહ્યું છે. પીજીવીસીએલે આડત્રીસ જેટલી ટીમ બનાવી છે અને જેમાં ચારસો ને તેર કનેક્શનમાં તપાસ કરવામાં આવી, જેમાં ઓગણએંસી જેટલા વીજ કનેક્શનમાં ચોરી પકડાતા હવે ચોસઠ પોઈન્ટ પચાસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે જ નવ આર્મી મેન અને સત્યાવીસ પોલીસ જવાનને સાથે રાખીને સમગ્ર મામલે કાર્યવાહી છે તે થઈ રહી છે. સતત બે દિવસથી શહેર અને જિલ્લામાં ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ગેરકાયદેસર વીજ કનેક્શનને લઈને હવે પીજીવીસીએલ એક્શનમાં આવ્યું છે અને હવે આવા લોકો પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. શહેર અને જિલ્લામાં આ ચેકિંગ છે તે વધારી દેવામાં આવ્યું છે. અલગ અલગ આડત્રીસ ટીમો છે તે બનાવવામાં આવી છે અને ચારસો ને તેર કનેક્શનોની તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. સાથે જ કોઈ અનિચ્છનીય ઘટના ન બને કે પીજીવીસીએલના કર્મચારીઓ પર હુમલાઓની ઘટના બનતી હોય છે તે ન બને તે માટે પોલીસની ટીમ પણ તૈનાત છે.